surat સચિનના કપલેથાથી રૂપિયા પંચાવન લાખનું એમડી ડ્રગ્સ પકડવાના ગુનામાં એસઓજીએ રાજકોટના ધોરાજીથી અલ્ફાઝ ભુરિયાને પકડી પાડ્યો હતો. આરોપી દુબઈ, આફ્રિકા, ઇથોપિયા બાદ ભારત આવી મુંબઈ, અમદાવાદ, રાજકોટની દરગાહમાં છુપાઈને રહેતો હતો.
ક્રાઇમ બ્રાન્ચે ગત સોળ નવેમ્બરની રાત્રે સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી હોન્ડા સિટી કારને આંતરી હતી. પોલીસે કારમાંથી ઇરફાન મોહમ્મદ ખાન પઠાણ, મોહમ્મદ તોશિફ ઉર્ફે કોકો, મોહમ્મદ રફીક શાહ અને અશફાક ઇરશાદ કુરેશીને પકડી પાડ્યા હતા. મુંબઈના નાલાસોપારાથી લાવેલ પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો, કિંમત રૂપિયા પંચાવન પોઈન્ટ અડતાળીસ લાખથી વધુ અને રોકડ કાર સહિત કુલ અઠ્યાવન પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ડ્રગ્સ મંગાવનારાઓના નામ ખુલ્યા હતા, જેમાં હોડી બંગલાના આદિલ મસાલા પણ ડ્રગ્સ મંગાવનાર હોવાનું જાણવા મળ્યું હતું. આદિલને વોન્ટેડ જાહેર કરાયો હતો. એસઓજીએ ત્રણ દિવસ પહેલા જ આદિલને પકડી પાડ્યો હતો. આ દરમિયાન આ પ્રકરણમાં અન્ય વોન્ટેડ આરોપી અલ્ફાઝ ઉર્ફે ભૂરિયો ઇકબાલ ગુંદલિયાને રાજકોટના ધોરાજી ખાતે સંબંધીના ઘરેથી ઊંઘતો જ પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે અલ્ફાઝે એમડી ડ્રગ્સ મંગાવ્યું હતું. પોલીસથી બચવા તે દુબઈ ભાગી છૂટ્યો હતો, જ્યાંથી દક્ષિણ આફ્રિકાના ઇથોપિયા ભાગી ગયો. ત્યાંથી મુંબઈ પરત ફરી ડોંગરી વિસ્તારમાં આવેલ દરગાહમાં રહેતો હતો. ત્યારબાદ અમદાવાદની દરગાહમાં અને ધોરાજીમાં માસીના ઘરે રહેતો હતો. પોલીસથી બચવા હોટલના બદલે દરગાહમાં છુપાઈને રહેતો હતો.